ઈદડા જન્મનો શીરો.
તમારું જ્યુસ.
આને પરાણે પાઈ દીધો તો મોઢું તો જ કરે. ગાડી ભાળે એટલે બસ. અમેરિકા જ જોવે, અમેરિકા જ લોક જોવે. ઠેક, આ જાવું લાગે તારે. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે. હમણાં તો જોરદાર વાતાવરણ હોય છે અને જન્મ જાગી ગયો છે અને ગ્રેસુ તો હજી હોતી છે. સોનલ તૈયારી કરવા મળી છે. એવું માખણ નું કરે
જ્યુસ બનાવ. ના રે ના, ઈદડા છે ગ્રેસું.
છે? ગ્રેસુના ઈદડા, જન્મનો શીરો.
તમારું જ્યુસ.
મારું જ્યુસ ક્યાં ગયું? અંદર નાખી દીધું બધું?
ના ના,
હવે તો નાખી દીધું. આપણે કાલે જે બધું પલાળ્યું હતું ને એ બધાનો આ જ્યુસ પહેલી વાર ટ્રાય કરવાની છે. 5 બદામ ને 5 કાજુ, અંજીર, પછી હતા અખરોટ, પછી સીડ્સ હતા અને ખજૂર હતા. અને આજો આજો આજો. આના હાટુ થોડી ગાડીઓ લાવી છે, ગાડીથી બહુ રમે છોકરો મારો. રેડી? ઠંડુ થયું ગરમ?
ઠંડા દૂધનું, ઠંડા દૂધનું
હે, બરફ બરફ નાખો.
બરફ નો હોય હો પાછા.
ચાલો જ્યુસ પી લઈએ ને પછી જઈએ ફટાફટ ઓફિસે. આજ કેમ કે કસ્ટમર છે એટલે વહેલા જવાનું. આને પરાણે પાઈ દીધું તો મોઢું તો જ કરે.
ભાઈ
ભાઈ વહેલા હતા.
બાબો કે હાલો કે ઓહળી આવ્યા.
એમ પીવે છે પણ.
સારું, હાજાના જ્યુસ પાઈ દેવાનું છે. કોઈ જ રે હવાર સુધી ઊભો જ ન થાય હોય ઓલા ગોળિયા હવાર સુધી દાંત
હા, ઓટી જાય. હા, હાલે છે ને તારે તો.
બસ હો હવે કાંઈ.
ઓફિસ જવા પણ દાદા ને જનુ રમે છે ચોપાટીમાં. જના ક્યાં જાય છે? ગાડી ભાળે એટલે બસ. હાલો.
ચાલો ભાઈ, નીકળી ગયો છું ઘરે જવા, પણ આજે અમારા ઘરે નહીં પણ સસરાના ઘરે પ્રોગ્રામ છે એટલે ત્યાં જવાનું છે. રસ્તામાંથી પાવ મંગાવ્યા હતા સોનાલે, તો એ લઈ લીધા છે અને paav-bhaji નો પ્રોગ્રામ છે. ચાલો જઈએ ત્યાં અને મળું તમને ત્યાં જઈને. ચાલો, ભાજી રેડી થઈ ગયેલી છે, બધા ખાઈ લીધું લાગે. કોણ કોણ બાકી? બાજુ અમારે જેમ લાગે તમારે તે. અને આ મંડળી આખી બેઠેલી છે. જ્યાંના પહાડીમાં દીકો.
પછી તોય વળી પકાય.
અમારો વિડીયો જોશો? હું કહેવાય, શું નામ છે આપણી ચેનલનું, અમારી ચેનલનું ખબર તને? સીધી ઊભી રહીને ગાંડા કાઢતી. ઉતર. ઠકવાડ દે, બધાને ઠકવાડ દેશે ને. અહીંયા વાયર ને એવું બધું ખોલી નાખ્યું. આમ તો હજી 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 અર
આ તમે બહારથી નહીં ચડે પપ્પા. પંખો બંધ થઈ ગયો.
જાનો નકરું ડોકું કાઢે આમાં શું છે ને.
એને શોખ છે કેટલો વિડીયો આવવાનો. ભાણીઓ કે મેં આ છોકરીને ક્યાંક જોઈ છે એમ, એ અમેરિકા છે.
કઈ છોકરી? હા,
એમ બેનનો ભાણીઓ અહીંયા ગઈ છે એને હારે. કે આ છોકરીને મેં ક્યાંક જોઈ છે એમ.
કઈ છોકરી છે?
આ ધ્યાનીને કે ક્યાં જોઈ છે?
હા,
કે વિડીયોમાં જોઈ છે, કે એમાં આવે છે.
કોનો ભણીએ
વર્ષાબેન બેન, બોલા બેન છે, મોટા બેન સંગીતા બેન, એનો ભાણીઓ અમેરિકા.
છે? અમેરિકા જ જોવે છે, અમેરિકા જ લોક જોવે.
પણ એ ન્યા રહે છે અમેરિકા, એ રજા બીમાર હતો ત્યાં આવ્યો.
ન્યા જોતો હોય ને યાર. કોને કોને જોવું,
આ સંગીતા બેન નો ભાણીયો વર્ષાબેન આ ધ્યાની
કોને જોઈએ એમ તો ધ્યાની બ્લોગમાં જોઈએ છે કે આને કંઈક જોઈ છે એમ.
આ છોકરીને મેં ક્યાંક જોઈ છે.
પછી યાદ આવ્યું વિડીયોમાં જોઈ. એ પાછો વળ, પાછો વળ, પાછો વળ.
પાછો આય. નહીં નહીં થતો બહાર. બાજુ વાળાને ઘરે નહીં. નહીં, નહીં, બેન પણ એ ઓળખતા
શું મન બોલો ન્યાન ન્યાન છે.
કઈ ક્વોલિટી ક્યાં મળે એમ કે છે, 8 વાળા ક્યાં મળે?
ઠેક આ જાવું લાગે તારે.
મને કે છે સોનું 25 વાળી પેસ્ટી ખાવી પડે,
8 વાળી ખવાય 3.
21 વાળી પેસ્ટી મળે એમ ઘરમાં ક્યાં
એ ઓલો આમ ને જો. હા,
એમ ક્યાં મળે મમ્મી? ક્યાં મળે?
ઈ ક્યાંક કેતો હતો.
ચાલો, મસ્ત paav-bhaji રેડી થઈ ગઈ છે અને અમે બધા બેહી ગયા છીએ. બાકી બધા જમી લીધું, ખાલી પંકજભાઈ બાકી છે. ક્યારે આવવાના પકાલાલ? થોડી વારમાં આવવાના. હા, આપણે ખાઈ લઈએ. હાલો, અમારા પાડોશી છે. તને પૂછતો હતા.
પૂજારી મને પૂછતા હતા કે નામ શું છે? મેં કીધું જન્મ એમ. એ કે અંત જ નહીં ને, તો મેં કીધું હા.
હા, નહીં, અનંત. કેવા વાળ ખાયા જો તો, કેવા
અર
ગેંગ આવી પછી.
કાળો કપડાં લેવું.
હું લાવ્યા?
તાર દાદા ની આવે,
હું લેવા ગયા તા?
એ તેડવા આવે છે દાદા.
હે, તને લઈ જવાના દાદા તારે
તો ઓલા કહેતા હતા સંગીતાબેન ઈ કે આને કે ભાઈઓ કેમ એમ ક્યાંક જોઈ છે એમ. પછી કે તમારા સોનલબેન ના વિડીયો જોઈ છે ઈ કે.
અમેરિકાથી કે
અમેરિકા વાળા તમારો બ્લોગ જોવા મળ્યા.
બધે જવાય કે છે હજુ તો. કારની ક્વોલિટી ખાવી છે. વાત ક્વોલિટી એમ શબ્દ આવે ને ત્યાં તરત જ પકડી લઈને.
ઈ કે કઈ સોનબાઈ કે આને કવડી આવે અવડી આવે, મેં કીધું
એ તમે બધા સાયકલમાં ભારતીને લેતા જાય.
ના ના, આવડી આવે.
ગયા.
તો મને ગાડી ક્યાં ગઈ?
ગાડી ખબર નહીં તો ખબર નથી પડે.
મન તું મારે હારે હોઈએ ને એટલે બધું મળ્યા કરે છે.
પવન ગણે, પવન કેમ વયો ગયો? હવે ત્યાં ઉપાધિ જ નહીં કાકા ની કઈ.
તો એ ભણતો નથી.
હા,
ભાઈ તારે
એને ખંભાળ લીધું ખાતું આખું સિરોસ્કી નું. હા, કેટલું બાકી છે મન તાર ભણવાનું?
આને આને
એમ કે ક્રિકેટમાં સારું 500.
ઓ બાપા, ત્યાં તો હું નિવૃત્ત થઈ જાય.
ભાઈ
પછી સીધે સીધું આને આપી દેજો ને, નિવૃત્ત થવું હોય ત્યારે.
હા, એમ કરી કોણ
સપનું આવ્યું એવું.
મને કેમ જગ્યા છે એટલે
મમ્મી કે વરસાદ થોડી કે વાગ્યું નહીં.
તમારે પકાલાલ ને નીચે ઓલો ગાડલું ન નાખવું પડે હો, જોજો. હે પકાલાલ? ચાલો ભાઈ, હવે નીકળી ગયા છીએ અમે.
પાને એમ કે બે છે કે
વાગ્યા છે 11:45 ને હવે ઘરે જવા નીકળી ગયા છીએ. અને ચાર સવારી આમ તો
પાછી
એમાં આમ જો તો બધા લાઈનમાં બેઠા. હું મારી વાહે જનુ, જનુ વાહે ગ્રેસુ, ગ્રેસુ વાહે સોનું, અને સામાન એટલો બધો.
મારા પપ્પાને
જન્મભાઈ હોઈ ગયો છે ને સોનલ ને માથાને હળી કરે છે ગ્રેસુબેન. અને હવે બ્લોગ ને કમ્પ્લીટ કરી દઈએ. ચાલો, થતું છે ઘરે આવીને તો નકરો ખાલી બ્લોગ કમ્પ્લીટ કરવા જ ઘરે આવતા લાગે, પણ એવું નથી મિત્રો. બહાર હોઈએ તો પછી શું કરવાનું? વાગી ગયા છે 12:30, તો સુઈ જવાનો ટાઈમ થઈ ગયો હોય.
જો તમને મારો બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.
Bye bye.